ઓરવાડમાં ગાંજાનો જથ્થો આપનાર વોન્ટેડ આરોપી મહારાષ્ટ્રથી ઝડપાયો. આશિષ એપાર્ટમેન્ટમાં 1 કિલો 887 ગ્રામ ગાંજા સાથે એકની ધરપકડ બાદ ગફુરને વોન્ટેડ જાહેર કરાયો હતો. પારડી પોલીસે ગાંજા સપ્લાય ચેઇનની ઊંડી તપાસ શરૂ કરી. ગત ફેબ્રુઆરી માસમાં પારડી ઓરવાડમાં આશિષ અપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર 101માં મોટી માત્રામાં ગાંજો જપ્ત કર્યા બાદ હવે મુખ્ય સપ્લાયર પણ પોલીસની ઝડપમાં આવી ગયો છે. એસઓજી પોલીસે ગત 12 ફેબ્રુઆરીના રોજ બાતમી આધારે પારડી ઓરવાડ ખાતે આવેલા આશિષ અપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર 101માં છાપો મારી બોક્સ પલંગમાં સંતાડીને રાખવામાં આવેલો 1 કિલો 887 ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો ઝડપી પાડ્યો હતો. આ ઓપરેશનમાં 58 વર્ષીય અશોક હિરલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે ગાંજાના વેચાણથી મળેલા કુલ્લે રૂપિયા 1,15,400 રોકડ સાથે 1,39,270ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસ દરમિયાન અશોકે જણાવ્યું હતું કે તેને આ ગાંજો ગફુર નામના શખ્સે પૂરો પાડ્યો હતો. પોલીસે ગફુરને વોન્ટેડ જાહેર કર્યો હતો. ત્યારે વલસાડ એલસીબી પોલીસે મહારાષ્ટ્ર પોલીસના સહયોગથી વોન્ટેડ ગફુર કરીમ શેખ, ઉંમર વર્ષ 65ને તેના પાલઘર મહારાષ્ટ્રના ઘરે રેડ કરી દબોચી લીધો છે. ગફુરને વધુ કાર્યવાહી માટે પારડી પોલીસને સોંપવામાં આવ્યો છે. પોલીસ હવે ગફુરની પૂછપરછ કરી રહી છે કે તેને આ ગાંજાનો જથ્થો ક્યાંથી પ્રાપ્ત થયો હતો અને તે કેટલા સમયથી આ ગેરકાયદેસર વેપાર કરતો હતો. આ કેસમાં વધુ આરોપીઓ અને સપ્લાયની ચેનનો ખુલાસો થવાની સંભાવના છે. પારડી પોલીસ આ મામલાની ઊંડી તપાસ કરી ગાંજા તસ્કરની સંપૂર્ણ નેટવર્કને ઉખાડવાનો પ્રયાસ કરી રહી છે.